નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. અને વાત કરીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર બહેનો છે તેનું પ્રોફાઇલ અપડેટ છે એ કઈ રીતે કરી શકાય. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો એટલે તમારી સામે છે એ તમામ મેનુ છે આપણી સામે આવી જશે. આ મેનુ અંદરથી આપણે ખાસ કરવાનું છે આંગણવાડી કાર્યકર અને તેડાગર છે એમનું પ્રોફાઇલ અપડેટ. હવે પ્રોફાઇલ અપડેટ કરવા માટે તમારે મોર મેનુમાં જવાનું છે. હવે મોર મેનુ એટલે વધુનું મેનુ છે, જેને ગુજરાતી હશે એ અહીંયા ખૂણાની અંદર આપ્યું છે, ત્યાં મોર ઓપ્શન ઉપર તમે ક્લિક કરો છો તો તમારી સામે અહીંયા ઉપર આવી જશે તમારું નામ અને મોબાઈલ નંબર, અને અહીંયા આવશે વ્યૂ પ્રોફાઇલ. હવે આ વ્યૂ પ્રોફાઇલ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક કરો છો તો આંગણવાડી કાર્યકર બહેનો છે એના માટે છે, આ આંગણવાડી કાર્યકર બહેન છે એની પ્રોફાઇલ અપડેટ કરવી હશે તો ત્યાં જવું પડશે. ત્યાં તેને પોતાનો આધાર કાર્ડ નંબર દાખલ કરવો પડશે. આધાર કાર્ડ દાખલ કરશો એટલે એની જાતે એની અપડેટ થઈ અને એ માહિતી છે અહીંયા નામ છે એ આવી જશે. જેવું આધાર કાર્ડ તમે દાખલ કરો છો તો નામ આપોઆપ આવી જશે. જન્મ તારીખ દાખલ કરશો, મોબાઈલ નંબર બી દાખલ કરશો અને તમારા એક્સપિરિયન્સ છે કેટલા વર્ષથી તમે જોબ કરો છો એ દાખલ કરશો, તમારી ડિગ્રી છે એ દાખલ કરશો, તમારા એજ્યુકેશનના અનુસંધાને દાખલ કરશો અને આગળ વધશો. ઓકે, એટલું કરી દીધા પછી અહીંયા બેંક એકાઉન્ટ ડિટેલ આવશે. બેંક એકાઉન્ટ ડિટેલ છે એ પણ તમારે સબમિટ કરવાની છે. આ તમે ક્લિક કરો છો તો અહીંયાથી તમારે એ એકાઉન્ટ છે એ દાખલ કરવો પડશે, એનો આઈએફએસસી કોડ દાખલ કરવો પડશે. પછી બેંકની અંદર જે નામ છે એ મુજબ જ તમારે નામ અહીંયા દાખલ કરવું પડશે. એકાઉન્ટ નંબર છે એ દાખલ કરવો અને કન્ફર્મ એકાઉન્ટ નંબર, બે વખત એકાઉન્ટ નંબર દાખલ કરી અને અહીંયા સબમિટ આપી દેશો એટલે આંગણવાડી કાર્યકર છે એ બહેનનું પ્રોફાઇલ છે અપડેટ થઈને આવી જશે. તો આ રીતે તમે છે એ આંગણવાડી કાર્યકર બહેનો છે એનું પ્રોફાઇલ છે એ સરળતાથી તમે અપડેટ કરી શકો છો. સેમ એ રીતે તમારે આંગણવાડી તેડાગર છે, હેલ્પર બહેન છે એનું અપડેટ કરવું હશે તો અહીંયા જોઈ શકાય છે મેનુની અંદર મોર મેનુમાં સૌથી છેલ્લેથી ચોથા નંબરે અપડેટ AWH profile છે, તેના પર તમે ક્લિક આપો છો તો તમારે અહીંયા તમારા હેલ્પર બહેન છે એનું પણ પ્રોફાઇલ છે એ અપડેટ કરી લેશો. એના માટે તમારે અહીંયા એ મુજબ આધાર કાર્ડ દાખલ કરશો, નામ દાખલ કરશો, પછી ત્યાંથી તેનું જેન્ડર છે નક્કી કરશો, બર્થ ડેટ નાખશો, ઈમેલ એડ્રેસ છે, એક્સપિરિયન્સ છે, એજ્યુકેશન છે, તમામ વસ્તુઓ તમે દાખલ કરશો. પછી બેંક એકાઉન્ટ ડિટેલ છે એ પણ તમે દાખલ કરશો અને સબમિટ આપી દેશો એટલે તમારી પ્રોફાઇલ છે એ અપડેટ થઈ જશે. તો આ રીતે તમે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એનું પ્રોફાઇલ અપડેટ સરળતાથી કરી શકો છો. તો તમારે બાકી હશે તો આજે જ એ કાર્ય પૂર્ણ કરી લેશો અને સરળતાથી પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીશું નવી માહિતી સાથે.